જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે તુનિશિયામાં ત્રીજો દિવસ અને 9:15 વાગ્યા છે, 9, 9:15. અને પછી અહીંયા લોકલ જ એક ટૂર હતી, હોટલમાંથી બુક કરાવી છે કેમલ ટ્રીપ. ચાલો તો જે કેમલ ટ્રીપમાં કોચમાં લઈ જશે. આમથી જ આવે છે, વન વે છે ને. હા, કાલવાળો. ઓલરેડી ભરાઈને આવીશ, ઓલરેડી ભરાઈને આવી છે. Thank you. આવી ગયા, કેમલ રાઈડ છે ત્યાં. હબીબા હબીબા આટલું બધું પહેરાવશે વ્હાઈટ કપડાં જેવાનું. આખી લાઈન છે. હબીબા.
اجي أكلم الراجل أبو جمعه، أبو جمعه. يا أبو جمعه، اجي أكلم الراجل.
Thank you. અહીંયાથી થોડાક આગળ જાઓ તો આખો રેસિડેન્સ એરિયા છે. પાછળના ભાગમાં આખું આ થોડુંક ડેઝર્ટ જેવું નવું બનાવેલું છે. ઓલિવના ઝાડ છે અહીંયા અને અહીંયા બધી કેમલ રાઈડ છે. 40-50 કેમલ ઉતાર્યા છે, ઘોડા ગાડી ને બધું અલગ અલગ. એક પછી એક કેમલ બાંધ્યા છે એક હરખા. હા હા.
Because the cactus is full of Whiskey.
Water.
Our first program now, one by one, cactus in the mouth. Lovely course for our camel. Her name is Britney Spears. Bien sûr, mesdames et messieurs, juste une petite information, le chameau, il mange, le dromadaire plutôt. Il mange après 40 jusqu'à 50 kg de cactus chaque jour avec les épines. Et c'est possible.
શું છે અહીંયા? ઠેકાણે બધાને રાખતા લાગે છે અંદર બાંધીને. વારા ફરતી વારો બધાનો આવતો હોય ને, એટલે આ બધાને આરામમાં મૂક્યા લાગે છે. પછી આમ પાછળ જંગલ જેવું છે, તેમાં લઈ જાય એવું લાગે છે. એક કેમલ પર એક જણને બેહારે. ડિપેન્ડ્સ તમે કેટલા પતલા છો, વજન કેટલો છે એના ઉપર.
يظهر لك غزالي وانا نغزر لك.
نقص شوي.
طيحة شوي، طيحة شوي يا محمد ها.
Sir. Hello, hello. Smile please.
Smile please, yes.
Cheese. Hello, hello. Beau gosse.
હવે જંગલમાં લઈ જાય છે ભાઈ. ઓલિવના ઝાડ છે. મજા આવે છે?
બીજી હમણાં થોડી વાર પછી ચાલુ થાય રાઈડ. ને બધા ઓલિવના ઝાડ છે, ઝીણા ઝીણા કાળા ઓલિવ ઓઇલ ઓલિવ છે બધા. આખું ફાર્મ જ છે એનું. જો ઓલિવ ખેરે છે, નીચે ઓલું લીલું કપડું પાથરું છે આખું, પછી ભેગા કરી લે. ઓલિવ ખેરે છે, olive. It's very small olive, ને? મોટી રાઈડ લાગે છે. થાય કઈ ને કે હવે હેઠા ઉતર, હાલીને આવીએ ને કે અમે. ચાલો, અહીંયાથી ફાઇનલ રાઉન્ડ મારે છે. પાછા લઈ જાય. નહીં તો આ રસ્તો જતો હશે, ત્યાંથી જાય. અહીંયાથી રૂટ બદલેશ, અહીંયાથી આમ ગોળ ફેરવેશ.
No idea.
છે કાંઈ આમ રાઉન્ડ મારીને પાછા હતા અહીંયા. કેટલા છે? 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 17 છે આમાં આપણામાં. એ લઈ જાય છે અહીંયાની ટ્રેડિશનલ નાન. નાન કેવી રીતે બનાવે છે એ જોવા માટે. બધી દ્રાક્ષ દ્રાક્ષ લાગે છે.
Hello, please, you have is very nice your photo. Good morning, everybody. Welcome to our caravan. If you like to look your pictures, it's there. The toilet, it's here. Hashish, marijuana, Coffee Express on the other side.
Okay.
Your souvenirs, your photos is there. Your pictures.
Your
Your photo. The mobile now, please.
હા હા
The mobile now, please.
ما تهبطيش لو تمشي.
Pizza રોટલા જેવા પીઝા છે.
دوري كيك توني الاسود.
તંદૂર.
تندور.
તંદૂર.
اه تندور. هذا التندور.
તંદૂર. થઈ ગઈ, લ્યો રેડી.
نحاولك لاباس عليهم، انا مشيت نحو خلي يطيبوا في راسهم.
અહીં બ્રેડ બનાવી એના પીસ કરી આપે છે, પીસ કરીને આપે છે. પછી સ્પાઇસી કેચઅપ છે લાલ કલરનો, ઓલિવ ઓઇલ છે, ટમેટા, મીઠું કરીને જાતે સેન્ડવિચ બનાવવાની આવી રીતે અને ટ્રાય કરવાની. ચાલો, આપણે ટ્રાય કરી લઈએ. સારું લાગે છે એમ તો. ઓનિયન હોય તો ઓર મજા આવે. સ્પાઇસી કેચઅપ સારો છે, ઓલિવ ઓઇલ, ખાલી ટમેટો. ક્યારે ટ્રાય નહોતી કરી, આ પહેલી વાર આવી રીતના જોયું, મજા આવી ગઈ. કરવા જેવું ખરું. મોનેસ્ટાઇલ સોસેજ. પાયરેટ બોટ. અચ્છા, આની અંદર એ લોકો ટ્રીપ કરાવે. તો આમ અંદર લઈ જાય, સ્વિમિંગ કરવું હોય સ્વિમિંગ કરો તમે. એ બધી બોટો છે.
પેલું ટાઉન આવી ગયું.
إيه. باهي باهي، قلت له هذا في مرحبا، قلت له أنا في مرحبا صالح جينا هنا ولا جينا.
કચ્છમાં આવી ગયા છીએ પાછા ફરીને. બધી બ્રેડ જ છે, પણ અલગ અલગ શેપમાં ને અલગ સીડવાળી ને કંઈક અલગ અલગ રીતની બધી બનાવેલી છે. ડેકોરેશન જોરદાર કર્યું છે. આ છે ઓલિવ ઓઇલવાળી બ્રેડ. મને લાગે સબવે જેવું, બગેટ જેવું બનાવીને ખાઈ મજા આવશે કંઈક આજે. અહીંયા વળી વેજીટેરિયન ઓપ્શન છે, પાસ્તા અને એવું બનાવી આપે છે વેજીટેરિયન, અને આ બધી વસ્તુમાંથી તમને બનાવી આપે. બાકી તો એઝ યુઝ્યુઅલ સલાડના ઓપ્શન છે, બધામાં કાળા તલ નાખેલા છે. રીંગણના ઓળા જેવું લાગે છે કંઈક આ, પૂછવી પછી ખબર પડે. બનાવી નાખ્યું થોડું સબવે જેવું. આ ટાઈપની ગરમા ગરમ નાન હતી ઓલિવવાળી, એ કાપી બધા બધા કેચઅપ નાખ્યા, બધું વેજીટેબલ મિક્સ કર્યું ને ભરી દીધું ને હવે સાથે કોક. ચલો કરીએ જમાવટ. હોટલ છે સામે રિયાદ પેલેસ, અને ત્યાંથી આ સામેની સ્ટ્રીટમાં વોક કરતા હો તો અહીંયા કોર્નર ઉપર જ છે world car location, rent a car, અને બહુ સારી ઓફર આપી છે. પહેલાં હું ગાડી હાયર કરવાનું કહેતો હતો, મેં કીધું કાર હાયર કરીએ, આપણે ડ્રાઈવ કરીએ અને જઈએ, પણ અહીંયા આ કન્ટ્રીમાં થોડું વધારે રિસ્કી લાગે છે, એટલે બેટર છે કે ડ્રાઈવર સાથેની જ કાર લઈ લીધી છે. અને ઓફર પણ સારી આપી છે, લગભગ 170 pound કહેતો હતો 2 દિવસના, આખો આખો દિવસ આવે ડ્રાઈવર તમારી જોડે, જ્યાં તમારે જવું હોય ત્યાં. એટલે હું આખું મારું સાઉથ નોર્થ જે ટુરિસ્ટ એટ્રેક્શન છે એ પ્રમાણેનું આખું લિસ્ટ બનાવીને લાવ્યો હતો. એ લિસ્ટ પ્રમાણે મેં બધું એને બતાવ્યું તો કે વાંધો નહીં, સાઉથનું નોર્થનું બધું છે, ટુનિસનું એ બધો એરિયા આમાં કવર થઈ જશે. બીજું છે એ પછી બહુ દૂર છે, 390, 300, 400 કિલોમીટર એટલું બધું દૂર છે, એટલે એટલું બધું બહુ જવાની ઈચ્છા નથી અને મેઇન જે એરિયા છે એ બધો કવર થઈ જશે. તો ફાઇનલી પછી મેં એની હારે રકઝક કરી અને થોડી વાટાઘાટો કરી, તો છેલ્લે મેં 110 પાઉન્ડમાં, 110 પાઉન્ડમાં 2 દિવસ ડ્રાઈવર સાથે આખો દિવસ આપણી કાર જ્યાં તમારે લઈ જાઓ અહીંયા લઈ જવાનો. અને સવારે 9 વાગ્યાથી આવી જાય, પછી સાંજના 6 વાગે, 7 વાગે, 8 વાગે, જેટલા વાગે એટલા વાગે એ બધા એટ્રેક્શન પતાવીને પછી તમને હોટલ ઉપર મૂકી જાય. તો એ પ્રમાણે બહુ સારી ડીલ મળી છે. ગમે ત્યારે કોઈને આવવું હોય તો આની ડિટેલને હું બધું વોટ્સઅપમાં આની અંદર મૂકી દઈશ વિડીયોમાં, કહેજો મને પછી, બરાબર? ચાલો, thank you. ઠંડુ પાણી છે, હવે નથી લાગતું, ઘડીક પડ્યો તો લાગ્યું. હલો, બીચ ઉપર જાય હવે ગરમીમાં. તુનીશિયામાં ટીવીમાં હિન્દી મૂવી આવે છે, બોલો, જર્સી મૂવી. ચાલો, હોટલમાં એ તો લા ટીવી ચાલુ કરવા દે તો કંઈ બીજું આવતું હોય તો. એ તો હિન્દી મૂવી આવે છે, બોલો, જમાવટ.